ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ ગયું, શાળાઓ ખુલી ગઈ અને બાળકો શાળાએ જતા શરૂ થઈ ગયા. પરંતુ વાલીઓને એક પ્રશ્ન છે કે શું તમારા બાળકો સુરક્ષિત છે? વડોદરા શહેરના તરસાલી રોડ પર આવેલી તુલસી શ્યામ સોસાયટીમાંથી પસાર થયેલી સ્કૂલ વાનમાં બેઠેલી બે બાળકીઓ નીચે પટકાઈ હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને લગભગ તમામને આ વાતની જાણ પણ થઈ ગઈ છે અને આ બંને બાળકીઓ ઈજાગ્રસ્ત બની હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને જેને પગલે પોલીસ તંત્ર પણ અને આરટીઓ પણ દોડતી થઈ છે. હાલ આરોપીની સ્કૂલના કેમ્પસમાંથી અટકાયત કરી છે અને પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. સમગ્ર ઘટના શું હતી, આવું જાણીશું આવા અહેવાલમાં. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર રાજ્યમાં સ્કૂલ વાહનોની પાસિંગ લઈને એક સવાલ ઊભા થયા છે અને ત્યારે વડોદરા શહેરમાં સ્કૂલ વાનમાં વિદ્યાર્થીઓ સુરક્ષિત ન હોવાની એક ઘટના સામે આવી છે. વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સ્કૂલેથી ઘરે જવા પરત જ્યારે જાય છે અથવા સ્કૂલે જતા હોય છે અને તે દરમિયાન જ ઘણીવાર આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ફરી એકવાર આવી વડોદરામાં ઘટના સામે આવી છે. તરસાલી રોડ પર આવેલી તુલસીશ્યામ સોસાયટીમાં ચાલુ સ્કૂલ વાનમાંથી બે બાળકીઓ નીચે પટકાઈ હતી અને આ સમયે આસપાસના મકાનમાંથી ત્યાંના રહીશો દોડી આવ્યા હતા અને બંને વિદ્યાર્થીઓને ઘરે લઈ ગયા હતા. પોતપોતાના ઘરે લઈ જઈ અને સાંત્વના આપી હતી અને બંને બાળકીઓની ત્યાં બેસાડીને સારવાર પણ કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. 19 જૂનના રોજ બનેલી આ ઘટનાનો જે વિડીયો હતો એ આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ત્યારબાદ પોલીસ તંત્ર અને આરટીઓ દોડતું થયું હતું અને સમગ્ર મામલે હાલ તપાસ પણ શરૂ કરી છે. જોકે મનાલી અને કેશવી નામની આ બંને દીકરીઓ વાનમાંથી નીચે પટકાઈ હતી અને હવે સ્કૂલમાં જતા બાળકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલે કે જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યાં સુધી કોઈ જાગૃત ન થયું હતું, પરંતુ તે ઘટના બની ગઈ ત્યારબાદ અનેક લોકો તેમાં હોમાઈ ગયા, ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું. તે જ રીતે હવે તંત્ર જાગૃત થયું છે અને આ સમગ્ર ઘટનાના પ્રત્યક્ષદર્શી અંકુરભાઈ ઠક્કરે પણ જણાવ્યું હતું કે જ્યારે તે લોકો પોતાની સોસાયટીમાં બેઠેલા હતા અને તે સમયે જ આ સ્કૂલ વાન ત્યાંથી પસાર થઈ રહી હતી અને દરવાજો અચાનક ખુલી ગયો હતો અને બંને વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ ગઈ હતી. બંને વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પણ પહોંચી હતી અને જેના કારણે તેઓએ સાંત્વના આપી પોતાના ઘરે લઈ જઈ અને ટ્રીટમેન્ટ પણ કરી હતી.
ત્યારબાદ તેઓને પાણી પીવડાવી અને તેઓને પૂછવામાં આવ્યું હતું કે કઈ જગ્યાએ પોતે રહે છે અને પરત વાનવાળાને પણ પરત બોલાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ વાનવાળો હતો તેને પોતાના ઘરે બાળકીઓને ઉતારી દીધી હતી. જોકે વાન થોડી ઓછી સ્પીડમાં હોત તો બાળકીઓને ઈજા ન થઈ હોત. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે જે રિક્ષાવાળા, વાનવાળા બાળકોને જ્યારે સ્કૂલ માટે લેવા જતા હોય છે મોર્નિંગમાં, એટલે કે સ્કૂલનો જે સમય હોય છે તે ચૂકી ન જવા માટે કરીને દોડાદોડી કરતા હોય છે. ફટાફટ બાળકોને ભરી લેવા, ફટાફટ સ્કૂલમાં ઉતારી દેવા, ફટાફટ બીજો ફેરો કરી દેવો, એના કારણે જ ક્યારેક આવી ઘટનાઓ બનતી હોય છે. જ્યારે ત્યાંના રહીશોએ પણ એવું કહ્યું હતું કે અમારી આંખ સામે જ વાનનો દરવાજો ખુલી ગયો હતો અને બાળકીઓ નીચે પટકાઈ હતી. ત્યારે સોનલ બામણિયા કરીને જે વ્યક્તિ હતી ત્યાં જેને પ્રત્યક્ષદર્શી હતી તેને પણ કહ્યું હતું કે જ્યારે વાન જતી હતી અને વાનનો પાછળનો દરવાજો ખુલી ગયો હતો અને અચાનક બંને બાળકીઓ રોડ પર પડી ગઈ હતી. જોકે તમામ રહીશો દોડી આવ્યા હતા અને બાળકીને સારવાર પણ આપી હતી અને સાંત્વના પણ આપી હતી. વાહન ચાલક થોડી સ્પીડમાં જતો હતો તેવું તેઓનું નિવેદન છે અને બાળકીઓ પણ થોડી ગભરાયેલી હતી, કારણ કે તે વાનમાંથી નીચે, ચાલુ વાનમાંથી કોઈ પણ મોટો માણસ હોય તો પણ તે ગભરાઈ શકે છે. એટલે કે આ તો નાની બાળાઓ હતી, તેઓ અચાનક ડરી પણ ગઈ હશે જે રીતે પટકાઈ છે, જે રીતે વિડીયોમાં જોવા નજારો છે, જે વિડીયોનો જે પ્રત્યક્ષદર્શી હશે તેઓ પણ ગભરાઈ ગયા હશે કે જે રીતે આટલી સ્પીડમાં જતી હતી વાન અને બંને બાળકીઓ નીચે પોતાના દફતર સાથે પટકાઈ હતી. ખરેખર તેઓને વધારે ઈજા પણ થઈ હશે. જોકે લોકોનું પણ કહેવું છે કે વાહન ચાલકે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. આવી બેદરકારીના કારણે જ આવી વિદ્યાર્થીઓ, ઘણીવાર બાળકો મોતને પણ ભેટતા હોય છે. જોકે વિદ્યાર્થીનીની મિત્ર કાવ્યાએ જણાવ્યું હતું કે અંકલ બહુ સ્પીડમાં ગાડી ચલાવતા હોય છે. મેં પહેલાં પણ કહ્યું તે રીતે કે આમને બીજો ફેરો કરવાની ઉતાવળ હોય છે અથવા કોઈ બીજી કહેવાય છે ને, એમને બીજી કોઈ વર્ધી હોય છે કે અહીંયા જવું છે, અહીંયા જવું છે, ફટાફટ બાળકોને લઈ લેવા, અથવા અમુક બાળકો રહી ગયા હોય, બીજી સોસાયટીમાંથી લેવાના હોય અને સમય થઈ ગયો હોય ત્યારે આ દોડાદોડી કરતા જ હોય છે. સવારના સમયમાં, બપોરના સમયમાં જ્યારે ઘરે મૂકવા જતા હોય છે ત્યારે, ખાસ કરીને જ્યારે બપોરના સમયે વાહન ચાલકો, રિક્ષા ચાલકો ઘરે ઉતારવા જતા હોય છે ત્યારે બપોરની જે બીજી પાળી હોય છે તેમને લેવાની લાયમાં આ લોકો દોડાદોડી કરતા હોય છે અને ખાસ કરીને આવા કિસ્સાઓ બનતા હોય છે. અને વાહન ચાલક જે પ્રતિક પરમારની ટ્રાફિક પોલીસે સ્કૂલના કેમ્પસમાંથી જ અટકાયત કરી હતી. જ્યારે જાણ થઈ ટ્રાફિક પોલીસને, આરટીઓને જાણ થઈ એટલે જે વિડીયો વાયરલ થયો ત્યારે તાત્કાલિક જ એને અંદાજો નહીં હોય વાહન ચાલકને કે હવે આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું છે. અને જ્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો એટલે પોલીસે તેને કેમ્પસમાંથી જ પકડી પાડ્યો હતો. અને વાહન ચાલકનું એવું કહેવું હતું કે બાળકીઓએ જ આ દરવાજો ખોલી નાખ્યો હતો, તેના કારણે તે નીચે પટકાઈ છે.
બંને બાળકીઓની 3000 રૂપિયા આપીને સારવાર પણ કરાવી છે. પરંતુ જો આ બાળકીઓ સાથે કોઈ અનહોની બની હોત તો, કદાચ પાછળથી કોઈ બીજું સાધન આવ્યું હોત તો આ બંને બાળકીઓનો જીવ પણ જઈ શકત. જોકે તપાસમાં આરોપીએ એવું પણ જણાવ્યું હતું કે હું 10 જ વિદ્યાર્થીઓને બેસાડું છું અને પરમિટ માટે મેં અરજી પણ કરી છે. પોલીસે આ શખ્સની અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે. ત્યારે ઘણીવાર એવા પણ સવાલો ઉઠતા હોય છે કે ડ્રાઈવરનું ચરિત્ર પણ બાળકો માટે ક્યારેક જોખમી હોય છે. ત્યારે વાલીઓએ આ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, તપાસ કરવી જોઈએ ડ્રાઈવર ક્યાંથી આવે છે, કેવું સાધન છે, કેટલા વર્ષ જૂનું છે, તેમાં શું ખામીઓ છે, તેના ગેટ કેવા છે, તમારા બાળકો કઈ પરિસ્થિતિમાં બેસે છે, કેટલા વાગે તે ઉતારે છે, કેટલા વાગે લઈ જાય છે, તમામ વાલીઓની જવાબદારી હોય છે. નાના નાના ભૂલકા જ્યારે વાનમાં બેસી, રિક્ષામાં બેસીને સ્કૂલે જતા હોય છે ત્યારે તેઓ મસ્તી પણ કરતા હોય છે, અંદર અંદર ધક્કામુક્કી પણ કરતા હોય છે. ઘણીવાર બાળકોનો પણ વાંક હોય છે, પરંતુ તે બાળ સહજ ક્રિયા હોય છે, તેઓનું બાળપણ હોય છે, તેઓ મેચ્યોર નથી હોતા, જેના કારણે આવું વર્તન કરતા હોય છે. એટલે ડ્રાઈવરે મેચ્યોર હોવું જોઈએ કે ત્યારે એ બાળકો કઈ પરિસ્થિતિમાં પાછળ બેઠા છે, શું કરી રહ્યા છે, તેમનું વર્તનનું તેમને ધ્યાન રાખવું જોઈએ અને આ બાળકોને ક્યાંક બે શબ્દ ટોકવા પડે તો ટોકીને પણ ઠીક બેસાડવા જોઈએ. ઘણીવાર આવા, અને હવે તો ચોમાસું પણ બેસી ગયું છે, એટલે જ્યારે બાળકો જતા હોય છે, વરસાદ થયેલો હોય છે, ખાડા ભરાઈ ગયેલા હોય છે, તેમાં પણ ક્યારેક ટાયર જોરથી પડી જતું હોય છે. ખાડામાં ખાબકવાથી પણ ઘણીવાર સાધનો એક્સિડન્ટનો ભોગ બનતા હોય છે, નાના ભૂલકાઓ બહાર પડી જતા હોય છે. ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આ ઘટના હતી તેમાં બંને બાળકીઓ સહી સલામત છે, પરંતુ ઈજા ક્યાંક થઈ હશે. જો બાળકીઓ ઊંધા મસ્તકે પડી હોત તો તેમને માથામાં પણ ગંભીર ઈજા થઈ શકત, કંઈ પણ થઈ શકત. પરંતુ હાલ બાળકો સુરક્ષિત નથી એ 100% કહી શકાય. અને ખાસ કરીને વાલીઓ જ્યારે ફ્રી ટાઈમ હોય તો પોતે જ પોતાના બાળકને સ્કૂલ સુધી પહોંચાડી શકે તેવું આયોજન કરે તો વધારે સારું રહે. જો કે હાલ દોડ ભાગની જિંદગીમાં ક્યાંક લોકોને સમય નથી મળતો, જેના કારણે જ પોતે આવી સ્કૂલ વાન, રિક્ષાઓ બંધાવતા હોય છે અને બાળકોને ડ્રાઈવરને હવાલે મોકલી દેતા હોય છે. પરંતુ તેઓ ખાસ ધ્યાન રાખવી પડશે, કાળજી રાખવી પડશે, સજાગતા દાખવવી પડશે અને આવા નાના નાના ભૂલકાઓને જ્યારે બીજા લોકો, અન્ય લોકોને સોંપતા હોય છે ત્યારે તમામ તકેદારી સાથે તેમને સોંપવા જોઈએ. હાલ તો જો કે આ સ્કૂલ ચાલકને પોલીસે અટકાયત કરી છે, પરંતુ દરેક ઘરની, દરેક જિલ્લામાં, દરેક ગામડામાં, દરેક શહેરમાં, સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં સમસ્યાઓ છે કે બાળકો બીજાના ભરોસે જ શાળાએ જતા હોય છે. એટલે તમામે તમામ જવાબદારીપૂર્વક તકેદારી રાખી, તપાસ કરી પોતાના ભૂલકાઓને તેમને સોંપવા જોઈએ. જે ગાડીમાં તે લોકો લઈ જતા હોય છે એ માત્ર ડ્રાઈવર નથી હોતો, માત્ર ગાડી નથી હોતી, પરંતુ તેમાં માત પિતાના કાળજાના ટુકડાઓ હોય છે. જેથી જ વ્યવસ્થિત ગાડી ચલાવવી જોઈએ, આ બાળકોને સમજાવી બેસાડવા જોઈએ, કારણ કે આ નાદાન હોય છે. કેજીમાં ભણતું બાળક તેને કોઈ પણ પરિસ્થિતિનું ભાન નથી હોતું. 15 વર્ષનું બાળક થાય ત્યાં સુધી તે નાદાન ગણાય છે. એટલે કે તેને વ્યવસ્થિત સાચવવા જોઈએ અને જવાબદારીપૂર્વક લઈ જવા જોઈએ, ફરી પરત મૂકી જવા જોઈએ. અને તંત્રએ પણ સજાગતા દાખવી, પરમિટ, ડ્રાઈવરની તપાસ કરી, વાન, રિક્ષા જે પણ કંઈ હોય એને નિયમ અનુસાર ચલાવે, નિયમ અનુસાર તેનું પાસ પરમિટ હોવું જોઈએ, ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને શાળાના શિક્ષકોએ પણ જાગૃત થવાની જરૂર છે. ઘણીવાર શાળાની જે ગેટ હોય છે શાળાનો એ બંધ હોય છે અને વાહન ચાલકો, રિક્ષા ચાલકો શાળાના ગેટ પાસે છોડીને જતા રહેતા હોય છે. એવી શાળાઓ હોય છે જે રોડ પર આવેલી હોય છે, હાઈવે પર આવેલી હોય છે અને આવા નાના ભૂલકાઓ તે સમયે શાળાની બહાર ઊભા હોય છે. ત્યારે ઘણા મોટા એવા ડમ્પરો અથવા ટ્રકો અથવા બસો અથવા મોટા એવા સાધનો જે હોય છે, કહી શકાય ગાડીઓ, એ ત્યાંથી પસાર થતી હોય છે અને આવા નાના ભૂલકા બહાર ઊભા હોય છે. એટલે શિક્ષકોએ પણ જવાબદારીપૂર્વક જાગૃત થવાની જરૂર છે. ઘણીવાર એવી ઘટનાઓ બની જતી હોય છે, પાછળથી ઘણું બધું પસ્તાવો થતો હોય છે, પરંતુ બન્યા પછી શું? હમણાં જ ઘણા એવા કિસ્સા બહાર આવ્યા છે, વારંવાર તેની ચર્ચાઓ પણ થઈ છે. હરણીકાંડ જેને કહી શકાય, રાજસ્થાનની એક બસ જે હતી તે પણ એક્સિડન્ટનો ભોગ બની હતી ને કેટલા બધા બાળકો તેમાં પણ હોમાઈ ગયા હતા. રાજકોટનો અગ્નિકાંડ કહી શકાય. અને ફરી આવા જ્યારે અવારનવાર કિસ્સાઓ આવતા હોય છે ત્યારે લોકોમાં આ ચર્ચાનો વિષય પણ બનતો હોય છે અને વાલીઓ અને શિક્ષકોને ખાસ તકેદારી રાખી જાગૃત થવાની ખૂબ જ જરૂર છે, કારણ કે આ કિસ્સો જે છે તે વાલીઓ માટે અને શિક્ષકો માટે, વાહન ચાલકો માટે પણ લાલ બત્તી સમાન છે. નમસ્કાર.